નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકતાનગર ગોરધનદાન ગઢવી અને વિજયદાન ગઢવી, જે મામા ભાણેજની જોડી છે અને ચાય નાસ્તાની આ જગ્યાએ અ, ઘણા સમયથી જે છે એ દુકાન ચલાવી રહ્યા છે, એક મિની રેસ્ટોરન્ટ ટાઈપ ચલાવી રહ્યા છે. તો આજે ત્રણસો ચોસઠ દિવસ જે છે લોકો ધંધો કરે છે, વેપારીઓ જે છે એ અ, નફા માટે જે દિવસ રાત જે છે મહેનત કરતા હોય છે, પણ આજે અમારા મામાએ જે છે એક મિસાલ કાયમ કરી છે.
દિવાળી નિમિત્તે ગ્રાહકોને અનોખી ભેટ, એક દિવસ માટે ઈડલી, સંભાર અને ચા સંપૂર્ણ મફત. લખપત તાલુકાના એકતાનગર ખાતે આવેલ શ્રી ખોડિયાર ટી અને નાસ્તા હાઉસ તરફથી દિવાળી પર્વે ખાસ પહેલ. તમામ ગ્રાહકો માટે એક દિવસ માટે ઈડલી, સંભાર અને ચા મફત, મફત, મફત. ફેમસ મામા ભાણેજની જોડી ગઢવી ગોરધનદાન અને ગઢવી વિજયદાન એ લખપત તાલુકામાં એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. વ્યવસાયમાં નફા સાથે સેવા અને માનવતા રાખવી આજના સમયમાં સહેલું નથી, છતાં આ યુગલે બતાવ્યું કે ધંધો માત્ર રોજગાર નથી, તે માનવતાની સેવા છે. વર્ષના ત્રણસો પાંસઠ દિવસ મહેનત કરીને ધંધો કરવો અને એક દિવસ પોતાના ગ્રાહકોને નિઃશુલ્ક સેવા આપવી એ સાચા અર્થમાં ઉદારતા, સેવાભાવ અને લોકપ્રેમનો ઉત્કૃષ્ટ દાખલો છે. આવા વેપારીઓ સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છે, કેમ કે તેઓ બતાવે છે કે સાચો ધંધો એ જ છે જ્યાં નફા કરતા સંબંધો વધારે કમાય છે. હાર્દિક અભિનંદન અને શ્રદ્ધાભર્યો નમન એવા દિલદાર વેપારીઓને જે પોતાના કાર્ય દ્વારા માનવતાની સુગંધ ફેલાવે છે. Guruji Sarhadwala YouTube channel subscribe કરવું અને શેર કરવું ભૂલતે નહીં મિત્રો.
મામા, આપણને કઈ રીતે વિચાર આવ્યો કે ત્રણસો ચોસઠ દિવસ આપણે ધંધો કર્યો છે, આજે આપણે કસ્ટમરને એકદમ ફ્રી આપીએ ચાય નાસ્તો?
ગોસ્વામીભાઈ, એવું હતું કે અમુક કસ્ટમરોની ખવાઈશ હતી કે મામા, તમે ત્રણસો ને પાંસઠ દિવસ અમે તમારી પાસે અવિરત ચા નાસ્તો કરીએ છીએ, તો દિવાળી ભેટ અમને શું અર્પિત કરશો?
જી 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 જી
એટલે કાલ મેં અને મારા ભાણેજ વિજય નક્કી કર્યું. વિજય જો કે મને કીધું કે મામા, આ ફેરે આપણે કંઈક નવીન કરવું છે. તો મેં કીધું આપણે જે તમે કહેશો એમાં એગ્રી છીએ. તો કે ચા નાસ્તો કાલે સવારના સાત વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધી મેં કીધું ફ્રી કરી નાખી.
વાહ વાહ, આ પણ એક સારો વિચાર કહેવાય છે કે લખપત તાલુકામાં અ, મને એવું લાગે છે કે એક માત્ર જે આ એક મિની રેસ્ટોરન્ટ જે કહેવાય આપણે શ્રી ખોડિયાર કૃપા, કે જે ચાય નાસ્તો આજના દિવસે દિવાળી નિમિત્તે જે છે એ કસ્ટમર માટે જે છે ફ્રી ઓફ કોસ્ટ રાખેલો છે. અને અત્યાર સુધીમાં કેટલીક ડીશો જે છે એ આપી દીધી છે ગ્રાહકોને?
ગ્રાહકોને અત્યાર સુધીમાં એકસો ને સિત્તેર ડીશો આપી.
એકસો ને સિત્તેર ડીશો જે છે એ આપી.
હા,
તે તમામ ગ્રાહકો જે છે એ ખુશ છે. અને દિવાળી નિમિત્તે શું અ, આ તમારા ગ્રાહકોને તમે મેસેજ આપો છો?
મેસેજ એ જ આપ્યું છું કે ભાઈચારાથી બધાએ હળી મળીને રહ્યો અને અવિરત સેવાઓ આપતા રહ્યો. ધર્મનું કામ હોય, સામાજિક કાર્ય હોય, અને સૌને માતાજી સદબુદ્ધિ આપે એવી મા મોગલ પાસે પ્રાર્થના.